જે રીતે એવા લોકો સરકાર અને સંવિધાનના આશ્રય ઉપર બેઠા છે. આ આપણને સુખી કરશે? કોઈ દી નો થઈ શકે. કાયદો શું કરી લે? ચાલો કયો તમારો દીકરો, તમારી દીકરી, વીસ વર્ષ તમે એને પાલન કર્યું છે, તમે એનું પોષણ કર્યું છે, પણ એ જાતે ક્યાંક નિર્ણય કરીને વિવાહ કરી લે ને, તમે કાંઈ ન કરી શકો એને. કાયદો બનાવવા વાળી સરકાર કેટલી મૂર્ખ હશે? આ બંધારણ જેણે બનાવ્યું છે એ કેટલા મૂર્ખ વ્યક્તિઓ હશે અવ્વલ નંબરના, એમ? અને લોકો એમ કે છે સંવિધાનને ફોલો કરો. આ સંવિધાને આ દેશને વ્યભિચારમાં ધકેલી દીધો છે. સંવિધાન ધર્મના આધાર ઉપર હોવું જોઈએ. વાત સત્ય છે કે નથી?
આ નીચ મારીનાને કોક સમજાવો કે તું આજે મોટી ખુરશી માથે બેહી અને આયા નાકેથી માંડીને આયા સુધીનો જે તાણીને બેઠો છો ને, નાલાયકના પેટના, એ આ સંવિધાનના થકી બેઠો છો. અને તું એમ કે છો કે સંવિધાન તો ધર્મનું હોવું જોઈએ, તો જરાક પાછો વળ અને ઇતિહાસમાં જો કે એમાં કેવા નિયમો હતા. અત્યારે તું જે એમ કે છો કે તમારી બાવીસ વર્ષની દીકરીઓ, વીસ બાવીસ વર્ષની દીકરીઓ થાય અને એવી એની જાતે ગમે ત્યાં લગ્ન કરી લે અને તમે કાંઈ ન કરી શકો, તો હા, એ સંવિધાનની તાકાત છે. અને તું જે તારી પપુડી વગાડે છે ને હલકીના, એમાં જરાક જો કે સંવિધાન નતું ને એ પેલા તારા જે નિયમો હતા ને એમાં બેનું દીકરીઓને માત્ર ને માત્ર પુરુષ કહે ને એટલું જ કરવાનું હતું. જન્મે ત્યારે બાપ કે એટલું, બાર તેર વર્ષની થાય પરણાવી દે એનો ભાઈડો કે એટલું, અને મોટા થાય બાળકો ત્યારે એનો દીકરો કે ને એટલું. એટલે તમે નીચના પેટના આ મહિલાઓને જેની તેની ભેગા પરણે મોકલતા ને એ આ સંવિધાન નથી થવા દેતું. એટલે તું જે વ્યભિચારની શોધીનો થાશો ને એ વ્યભિચાર ત્યારે હતો. આણે તો હક દીધો છે મહિલાઓને સ્વતંત્રતાનો, નોકરીઓ કરવાનો, બાપની સંપત્તિમાં ભાગ લેવાનો, આ સંવિધાને હક દીધો છે. અને નાલાયકના પેટના, ફોન ચાલુ કર એકવાર, અને પછી જો તને મજા કરાવવી, જો કે તારી ફાટી રહી છે એ અમને ખબર જ છે. અને આ મારો વિડીયો આ હરામ ચોદીના પણ પોગે કરજો. અને આ ક્યાંનો છે, આનું આખું એડ્રેસ બેડ્રેસ ગોતો, એટલે પછી આપણે આનું આગળ ગોઠવીએ. હા, અને તારી જેવા નીચ મારી ના હોય આ દેશની પત્તર આણવામાં કાંઈ બાકી નથી રાખ્યું, બરાબર? આ તમે જે રોજ ઉઠી ઉઠી નેત નવા ઓલા બનાવવાના ચાલુ કર્યા છે ને, આ ધર્મના ભાગલા તમે પાડો છો, નાલાયકના પેટના. હે, આ તું અત્યારે જે જે ઓલો ટીલો માંડીને બેઠો હતો કંઈક રાધે રાધે, હમણાં મારી ક્યાં આવી જાય તો ભેગો રહે ને, ત્યાં અલગ કરવાની જરૂર નથી. ધર્મના ભાગલા પાડતા તમે શીખવાડ્યું છે, તમારે નાલાયક ના હો. ભાગલા પાડો ને રાજ કરોની નીતિ રાખવી છે અને આ બધે પબ્લિકને ગુમરાહ કરી અને તમારે નિરાતે બેઠા બેઠા ખાવું, તમારે આનાથી વિશેષ કાંઈ નથી કરવું. નીચ મારી ના એટલે તમે આ બોલો છો. આ સંવિધાન છે ને તો બધું છે, નકર તારી તો પપુડી કેદુની વગાડી દીધી હોય. હું આ સંવિધાનના દાયરામાં રહીને જ અત્યારે અમારે બાકી હાથમાં આવી જા, માથા વાળ નહીં રહેવા દઉં. મોકલજો આ આ હલકીના સુધી મોકલજો.